નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દાહોદ નગરી આજે સંપૂર્ણ રામમય બની.
પ્રાપ્ત માહિતી અનુસાર સવારથી લઈને સાંજ સુધી વિવિધ કાર્યક્રમો યોજાયા. તમામ સમાજના લોકોએ, તમામ નગરજનોએ પોતપોતાના વિસ્તારોમાં અભૂતપૂર્વ રીતે શણગાર કરી અને ઠેર ઠેર કેસરિયા માહોલ સર્જ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠાના સમયે જય જય શ્રી રામના નારાએ સમગ્ર વાતાવરણને ગુંજાવી મૂક્યું, તો શહેરના ચારેય ખૂણા આતશબાજીના ધમધમાટથી ધણધણી ઉઠ્યા. અયોધ્યામાં નવનિર્માણ પામેલ ભગવાન શ્રી રામજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દેશ અને દુનિયામાં હિન્દુ સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ આ પ્રસંગને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. દાહોદના ભગવાન શ્રી રામજી મંદિરો, હનુમાનજી મહારાજના મંદિરો સહિત તમામ મંદિરોમાં વહેલી સવારથી જ ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી. મંદિરોમાં જય જય શ્રી રામના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શ્રી રામલલાના ઉત્સવને લઈને દાહોદ શહેર સંપૂર્ણ બંધ રહ્યું હતું. ભાવિક ભક્તો શ્રી રામ ભક્તિમાં જોવા મળ્યા. શહેરમાં ઠેર ઠેર ભગવાન શ્રી રામજીની શોભાયાત્રા સહિત મહાઆરતી, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો સાંજના સમયથી લોકો પોતપોતાના ઘરે દીવાઓ પ્રજ્વલિત કરી શ્રી રામલલાનું આગમન કર્યું. દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. લોકોએ આતિશબાજી કરી શ્રી રામલલાના પર્વની હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી.
બોલો, આજે 500 વર્ષના સંઘર્ષ અને વિરામ બાદ આજે રામલલ્લા બિરાજમાન થયા, એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. સમગ્ર દેશમાં આજે ઉત્સાહનું વાતાવરણ છે. આજે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જ નથી થઈ, પણ ભારતની જે ભારતીયતા હતી, એની સંસ્કૃતિ, ધરોહર અને પરંપરા, એનું પ્રતીક રૂપે જે મર્યાદા પુરુષોત્તમ રામના આજે જે રામલલ્લાનું બિરાજમાન થયું છે, સમગ્ર દેશ એને ઉત્સાહથી ઉજવી રહ્યું છે. સૌ દેશવાસીઓને, સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી રામ.